વેસ્ટ ઝોન કિક બોક્સિંગનું આયોજન મધ્યપ્રદેશ ખાતે કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેરની બે દીકરીઓએ ગૌરવ વધાર્યું છે. તાજેતરમાં ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે યોજાયેલા ખેલો ઇન્ડિયા અસ્મિતા કિક બોક્સિંગ ઝોનલ લીગ બે હજાર પચીસ છવ્વીસ વેસ્ટ ઝોન સ્પર્ધાનું આયોજન વાકો ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે. સ્પર્ધામાં પંદર રાજ્યોના ચારસો નેવુંથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે, જેમાં Gujarat ની દીકરીઓએ શાનદાર પ્રદર્શન કરી કુલ વીસ ગોલ્ડ મેડલ જીત્યા છે. Vadodara ની ઈશા કોઠીએ મ્યુઝિકલ ફોર્મ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. દિયા કોઠીએ પોઈન્ટ ફાઇટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી Vadodara શહેર, કોચ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં વિજેતા થયેલા ખેલાડીઓને સરકાર તરફથી રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે. તમામ વિજેતા ખેલાડીઓએ તમિલનાડુના ચેન્નાઈ ખાતે યોજનારી નેશનલ સ્પર્ધામાં ભાગ લેવા માટે પસંદગી પામ્યા છે. આશા વ્યક્ત કરવામાં આવી છે કે આ ખેલાડીઓ નેશનલ સ્તરે પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરે અને ભારત અને Vadodara નું ગૌરવ વધારે.
ફર્સ્ટ ઓફ ઓલ, મારું નામ જયેન્દ્ર કોઠી છે. અ, હું કિક બોક્સિંગ એસોસિએશન ઓફ Gujarat નો જનરલ સેક્રેટરી છું. પ્લસ મારા બરોડામાં ત્રણ ક્લબ ચાલે છે. અ, આ વખતે ગવર્મેન્ટ ગેમમાં ખેલો ઇન્ડિયા અસ્મિતા વુમન લીગ, જે વુમન એમ્પાવરમેન્ટ માટે, અ, સ- નારી સશક્તિકરણ ઉપર ગવર્મેન્ટે બહુ મોટો પ્રોજેક્ટ બહાર પાડ્યો છે, અ, જે કિક બોક્સિંગને મળ્યો છે. અને અ, ઘણી ખુશીની વાત છે કે છોકરાઓ આટલા વર્ષથી કિક બોક્સિંગ રમતા આવ્યા છે, જે ગર્લ્સ, એમને ગવર્મેન્ટ ગેમ રમવાનો અ, મોકો મળ્યો. તો આ જે ટુર્નામેન્ટ હતી વેસ્ટ ઝોન હતી, જે ઇન્દોર ખાતે મધ્યપ્રદેશમાં twenty fifth to twenty eight ડિસેમ્બરના રોજ ઇન્દોર ખાતે કરવામાં આવી હતી, જેમાં મારા ક્લબમાંથી અ, બંને દીકરીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું અને બંને છોકરીઓએ, કે મ્યુઝિકલ ફોર્મમાં જે ઈશા કોઠી છે એને અને દિયા કોઠી પોઈન્ટ ફાઇટમાં, બંને દીકરીઓએ ગોલ્ડ મેડલ જીત્યો હતો. હવે આ જે અ, દીકરીઓ અ, અલગ અલગ ઝોનમાંથી, જે તે ચાર હજાર ઝોન છે, એ ચાર હજાર ઝોનમાંથી અ, જે છોકરીઓ ફર્સ્ટ, સેકન્ડ અને બે થર્ડ, એટલે ચાર છોકરીઓ એક વેટ કેટેગરીમાંથી નીકળી છે, બધી જ હવે રમવા જશે નેશનલ, જે થનારી છે ચેન્નઈમાં. તો મને આશા છે કે અ, બરોડા પણ ઘણી બધી દીકરીઓ અ, સારા એવા મેડલ લઈને આવી છે. એ રીતે મારી બંને દીકરીઓ મારા ક્લબમાંથી રમવા જઈ રહી છે, તો મને આશા છે કે એ લોકો પણ ત્યાં પોતાનું વર્ચસ્વ અ, સારું બતાવી આપણા Gujarat નું નામ રોશન કરે, ભારત વર્ષનું નામ રોશન કરે. અને મને દરેક અ, Vadodara તથા Gujarat ની દીકરીઓને મારા તરફથી એક શુભેચ્છા પાઠવું છું કે એ લોકો પણ એમનું પરફોર્મન્સ સારું બતાવી અને આપણા Gujarat નું નામ, એમના ગુરુનું નામ, Vadodara નું નામ રોશન કરે. મારું નામ જયેન્દ્ર કોઠી.
મારું નામ દિયા જયેન્દ્ર કોઠી છે. મેં senior female minus fifty category point fight રમીને ગોલ્ડ મેડલ મેં જીત્યો હતો. એમાં મેં ચાર ફાઇટ કરી હતી. ક્વોલિફાઈંગ રાઉન્ડ હતો, ક્વાર્ટર ફાઇનલ્સ હતું, સેમિફાઇનલ્સ હતું અને પછી ફાઇનલ્સ હતું. મને બહુ જ કહેવામાં, like, I am very proud કે ગવર્મેન્ટ અમને આટલું સપોર્ટ કરે છે કિકબોક્સિંગ સ્પોર્ટને, કારણ કે અ, એક ગવર્મેન્ટનું સપોર્ટ હોવું એ પણ ખાલી વુમન્સ માટે એ બહુ જ મોટી વાત કહેવાય કહેવાય એન્ડ મારો ગોલ્ડ મેડલ આવ્યો છે તો મને એના સાથે સાથે એટ થાઉઝન્ડ રૂપીઝનો કેશ અવોર્ડ મળ્યો છે. એન્ડ આ બહુ આ બહુ જ પ્રાઉડ મોમેન્ટ છે કે Gujarat નો સેકન્ડ નંબર આવ્યો છે ઓલ ઓવર વેસ્ટ ઝોનમાંથી, જેમાં અમારા ટ્વેન્ટી મેડલ્સ હતા. એમાં એમાંથી મારો ગોલ્ડ મેડલ હતો એન્ડ મારી સિસ્ટરનો પણ ગોલ્ડ મેડલ હતો, જે મ્યુઝિકલ ફોર્મ રમે છે. તો હાર્ડવર્ક તો બધી જ વસ્તુમાં છે, કારણ કે એક્સપિરિયન્સ એથ્લીટને પણ ફાઇટના પહેલાં થોડું નર્વસનેસ થાય, કારણ કે એઝ we all know કે માણસ છે તો એનું થોડું નર્વસનેસ થાય, બટ ફાઇટ કર્યા પછી એક રાઉન્ડ પતે એના પછી બધું સારું થઈ જાય.
કેટલું એક્સપિરિયન્સ રહ્યું તમને?
મેં આ સ્પોર્ટમાં અરાઉન્ડ ટુ થાઉઝન્ડ સિક્સટીનથી છું, કારણ કે મારા પપ્પા જ મારા કોચ છે, રાઈટ? તો નાનપણથી જ હું આ કરતી આવી છું, તો it's nice, યા.
શું આગળ શું રહેશે?
હમણાં તો હું બીપીએ સેકન્ડ યરમાં છું કોલેજમાં, એમએસયુમાં, એન્ડ આગળ ડિફેન્સમાં જવાનો વિચાર છે, બટ પહેલાં સ્પોર્ટ એન્ડ ભણવાનું, તો it's very hard for me to balance sports and studies.
અમે મધ્યપ્રદેશ ઇન્દોરમાં કિકબોક્સિંગ રમવા ગયા હતા, જે પચીસથી અઠ્યાવીસ ડિસેમ્બરમાં થયું હતું. અમે એમાં મ્યુઝિકલ ફોર્મ કિકબોક્સિંગની એક ઇવેન્ટ હોય છે, એમાં મેં રમી હતી. એમાં પંદર પાર્ટી પંદર પાર્ટિસિપેશન્સના સ્ટેટ હતા અને ફોર નાઇન્ટી કરતાં વધારે પ્લેયર્સ હતા. મેં મ્યુઝિકલ ફોર્મ પરફોર્મ કરીને ગોલ્ડ મેડલ હાસિલ કર્યું છે. મારા ડેડ મારા કોચ જયેન્દ્ર કોઠી અને મારા રવિ સર છે, રવિ વંજારા, એ બંને મને કોચ કરીને એક વીકમાં આ ગેમ માટે તૈયાર કરી. મેં આઠ પાર્ટિસિપેશન્સને હરાયા અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. ગવર્મેન્ટે જે ગેમ કરી છે એનામાં અમને કેશ પ્રાઇઝ પણ મળ્યું છે. So thank you to the government and Prime Minister આપણા. બહુ સારી ગેમ આ આયોજિત કરી છે, જેનાથી ગર્લ્સને બહુ સારી રીતે આયોજિત કરીને મેડલ્સ મેળવીને અને પ્રાઇઝીસ મળે છે, તો કેશ પ્રાઇઝ છે.